રાધા તારા મધરા તેરે સોણ લાયા રે શામને.
એ મેઘલી રાતે સપના મારે.
સેટઅપ ગોઠવી નાખ્યું છે, આ બાજુ તમે જોઈ શકો છો. તો આવી રીતનું કંઈક સેટ અને વળી બે કેમેરામાં.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? પણ મજામાં છું. ગુડ મોર્નિંગ. તો નાસ્તા પાણી કરીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
Welcome to my new vlog દોસ્તો, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો જો મિતુભાઈની તો નાસ્તો કરીને તે રેડી થઈ ગયા છે. મિલુએ નાસ્તો કરી લીધો છે. તો કે કોગળા કરે છે બેઠો બેઠો.
બિસ્કિટ ખાધું તો મોઢામાં આમ કે ક્રીમ લાગી ગઈ બિસ્કિટનું,
બિસ્કિટનું ક્રીમ લાગી ગયું છે મોઢામાં એટલે ભાઈ કોગળા કરીને કાઢે છે એવું છે.
તે કાઢું છું.
કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે જવું છે આપણે બોરડી ગામ જવાનું છે. એટલા માટે જવાનું છે કે ત્યાં આપણું ઇન્ટરવ્યૂ કરવાનું છે. ઇન્ટરવ્યૂ એટલા માટે કરવાનું છે કે ત્યાં ભાવનગરથી એક ભાઈ અમારા મિત્ર અલ્પેશભાઈ આવે છે ઇન્ટરવ્યૂ કરવા, અને ખાસ કરીને અમારું ને રિંકલબેનનું સાથે ઇન્ટરવ્યૂ કરવાનું છે. એમનો ફોન આવ્યો હતો તો મને કે સાથે ઇન્ટરવ્યૂ કરવાનું છે એટલે તમે આવો મુકેશભાઈ. મેં કીધું કાંઈ વાંધો નહીં, જોકે તો ઘરે આવતા હતા પણ મેં કીધું કાંઈ વાંધો નહીં હું ત્યાં આવી જાઉં. તો એવું બધું હતું. અને ખાસ કરીને આજ તમે વિડીયોમાં રહેજો, મજા આવશે. ને આ તમે આગળ જે મારું મિલન ડિજિટલમાં મારું ગીત જોયું છે, જોયો જાદવ ને એમના ગાયક એવા અમારા રિંકલબેન મકવાણા, અમે જે બે ભારુએ સાથે ગાયું છે એ રિંકલબેન મકવાણા સાથે તમને મુલાકાત કરાવું, એમને એમની ઘરે તમને લઈ જાઓ અને મુલાકાત કરાવું છું. અને ખાસ કરીને તમને મજા જ આવશે. તો એની સાથે હાલો આપણે મુલાકાત કરીએ, જઈએ રિંકલબેનના ઘરે. તો આપણે નીકળી ગયા છીએ કંટાસરથી. જો ભાઈને આપણે ભાઈબંધને હારે લઈ લીધા છે, હા ધવલભાઈને, અમારે બેયને સાથે જવાનું હતું રિંકલબેનના ઘરે. તો ત્યાં જઈને તમને કહું ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુ કરવાનું છે અને ખાસ કરીને કલાકાર તમને બતાવી હમણાં જે મારું ગીત આવ્યું છે એ. તો શું છે બાકી ધવલભાઈ?
બસ મોજે મોજ, તમારે જેવું તો ન જ હોય મુકેશભાઈ.
વાહ, તો અમે બે જો સાથે નીકળી ગયા છીએ, આગળ બહાટો ઘરે પહોંચી જઈ.
વરસાદ આવી પહેલા.
વરસાદ આવી પહેલા જવાઈનું વાતાવરણ પણ એક નંબર છે, બધું જોરદાર વરસાદનું વાતાવરણ થઈ ગયેલું છે. પણ હાલો ફટાફટ નીકળીએ. તો આપણે આવી ગયા છીએ રિંકલબેનના ઘરે અને તમને મેં આગળ વાત કરી ઘરે એમ કે ભાઈ આપણે અલ્પેશભાઈ ભાવનગરથી જે ઇન્ટરવ્યુ કરવા આવવાના હતા, જો હાલમાં તો આપણે ઘરે આવવાના હતા, પણ મેં કીધું ભાઈ તમને તકલીફ ન પડે અને બહુ શેક ભાવનગરથી યાર ભાવનગરથી આવ્યા છે એટલે ઘણું બધું થાય એમને, લગભગ સો સવા સો કિલોમીટર ફરી ફરીને આવ્યા ભાઈ કે દોઢસો કિલોમીટર જેટલું થઈ ગયું છે. તો આપણે અહીંયા આવી ગયા છીએ રિંકલબેન ઘરે. મેં કીધું બે ભરું હારે ઇન્ટરવ્યુ થઈ જાય અને ભાઈને તકલીફ ન પડે. આપણે તમને ખબર છે કે કોઈકને તકલીફ પડે એવું નથી કરતા કોઈ દિવસ, અને ભાઈને જેવું સરળ પડે એવી રીતનું ભાઈ ઇન્ટરવ્યુ કરી નાખશે. અને ઇન્ટરવ્યુ બહુ ભાઈને હારા હારા આવે છે. આગળ છે ને તમને ઇન્ટ્રોમાં કહી દઈ કે ભાઈની કઈ ચેનલ છે, કેવી રીતનું ઇન્ટરવ્યુ કરવાના છે, બધું તમને બતાવીશ. પહેલાં તો જો ભાઈ સેટઅપ મસ્ત મસ્ત ગોઠવી નાખ્યું છે. તો કેમ છો ભાઈ, મજામાં?
બસ મજામાં. કેમ છે મુકેશભાઈ?
બસ મજા મજા છે. તો ખાસ કરીને અલ્પેશભાઈ સાથે મુલાકાત કરાવું છું. જય માતાજી.
જય માતાજી. જય માતાજી મુકેશભાઈ, કેમ છો? મજામાં?
અરે મજા મજા છે, મોજે મસ્ત. તમારી તબિયત પાણી કયો પહેલા તો?
તો બસ તબિયત પાણી બહુ સારા છે અને હાલ આપણે રિંકલબેનનું ઇન્ટરવ્યૂ લઈ અને બાદમાં મુકેશભાઈનું ઇન્ટરવ્યૂ લેવાનું છે.
વાહ ભાઈ વાહ,
અને આ ફિલ્ડમાં તો આપણે નવા છીએ એટલે મુકેશભાઈને આપણે હેલ્પ માટે બોલાવી લીધા છે કે ભાઈ તમે પણ આવી જાઓ, અને મુકેશભાઈ સારો સપોર્ટ આપ્યો છે.
કે ભાઈ તમે અમારા પંથકમાં નવો છો તો એક કામ કરો, અમે જ રિંકલબેનના ઘરે આવી જઈએ અને તમે ત્યાં બંનેનું એક સાથે ઇન્ટરવ્યૂ લઈ લો.
ના ના, વાત સાચી છે.
તો અત્યારે ઘણો બધો સાથ અને સપોર્ટ અમારા મુકેશભાઈ આપે છે અને મુકેશભાઈને તમે બધા સારી રીતે જાણો છો અને હજી વધારે વધારે સપોર્ટ કરો. એમના ઘણા બધા સોંગ હવે હિટ જાય છે અને જવાના પણ છે આગળ.
હા
જાદવને જોયા સોંગે તો તહેલકા મચાવી દીધો કહેવાય રિંકલબેન અને આપણે મુકેશભાઈનું સોંગ.
હા હા
તો આવો સપોર્ટ બંને રાખજો. હવે અમે લોકો ઇન્ટરવ્યૂ શરૂ કરીએ છીએ.
હા
વરસાદનો માહોલ છે, ઇન્ટરવ્યૂને જલ્દી પૂરું કરીએ એવી અમારી ઈચ્છા છે.
વાહ, ના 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 વાત સાચી છે.
ઓકે,
તો જય સિયારામ રિંકલબેન,
જય સિયારામ ભાઈ, જય સિયારામ.
કેમ છો? તબિયત પાણી બાકી મજામાં?
એકદમ મજામાં ભાઈ.
વાહ ભાઈ વાહ. તો જો રિંકલબેનની ઘરે આપણે પગીએ છીએ ને ઇન્ટરવ્યુમાં જો કંઈક નવા લુકમાં છે બેન કંઈક.
શું થયું ભાઈ?
તમે જો આપણે ઇન્ટરવ્યુ કરવા આવ્યા હતા ત્યારે કંઈક અલગમાં હતા ને આજકાલ અલગથી છે.
ભાઈ કહે છે, અલ્પેશભાઈ કહે છે કે તમે સંતવાણીમાં તો બેન કાયમ હોય કે લુકમાં, આજે કે એક્ટ્રેસના લુકમાં આવી જાવ, એટલે લુક બદલાવીને બેસી ગઈ છું શાંતિથી.
આનો ઓડિયો તો લઈ લો ખાલી, અહીંયા સાઈડમાં જ મૂકી દો, અહીંયા લઈ લો ઇન્ટરવ્યુ,
ના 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 ના, વાત સાચી છે, વાત સાચી.
હવે એમ
તો ગીત આવ્યું છે તમને આમ એટલું બધું હાલ્યું છે, કેવી મજા આવી છે?
ખાલી શરૂ ઓડિયો લઈ લો.
અત્યારે બધા આમ મને ભરોસો નથી થતો કે મારું ગીત આવેલું એમ.
તો કાંઈ વાંધો નહીં, જો આવી રીતનું કંઈક છે ને ઇન્ટરવ્યુ કરે છે તો આપણે કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો અમારી સાથે.
હા, મારું ડીજે નું માઇક લાવો, ડીજે નું માઇક લાવો.
અમારા ધવલભાઈ છે. ધવલભાઈ,
આવે છે કે નથી આવતું?
તો છે ને રિંકલબેનનું તો ઇન્ટરવ્યુ પૂરું થઈ ગયું છે અને હવે આપણું શરૂ થવાનું છે, કારણ કે ફોટોશૂટ હવે ચાલુ છે આ બાજુ.
લીધો ભાઈ ફોટો આવી ગયો વિજયભાઈ? સરસ, હેડ લ્યો ને.
તો ઇન્ટરવ્યુ બસ અલ્પેશભાઈ, ઇન્ટરવ્યુ પૂરું કરીને કેવું લાગ્યું છે?
કેમ છે મિત્રો? બહુ સરસ, ખૂબ મજા આવી છે અને મને મુકેશભાઈ સરવૈયાનો ખૂબ જ એવો સપોર્ટ મળ્યો છે આ ઇન્ટરવ્યૂની અંદર અને રિંકલબેનને પણ સારું લાગ્યું છે.
હા હા,
અને આ ઇન્ટરવ્યૂ તમે જોવાનું ભૂલશો નહીં. મુકેશભાઈ તમને કહી દેશે આ ઇન્ટરવ્યૂ ક્યાં આવવાનું છે, બરાબર ને?
વાહ ભાઈ વાહ. તો અમારી ખાસ કરીને અલ્પેશભાઈની ચેનલ છે, અલ્પેશ ગુજરિયા ખાલી યુટ્યુબ ચેનલનું નામ છે, તો એમને આ ઇન્ટરવ્યુ એમાં આવવાનું છે, ખાસ કરીને જોવાનું ન ભૂલતા.
ચાલુ કરી દે. બેન મુકેશભાઈ છે અને બેન છે રિંકલબેન, બંનેને આપણે એક સાથે એમનું હિટ સોંગ ગવરાવવાના છીએ આપણા વ્લોગની અંદર. આવો તો તમે ચેક કરો કે અહીંયા બેસી ગયા છે આપણે રિંકલબેન અને મુકેશભાઈ, બંને ભારું રેડી?
Ready ready.
Okay, સરસ. તો ચાલો હવે તમારા સોંગને શરૂઆત કરો, બધા સેટ કરો કેમેરો ભાઈ.
અરે રાધા તારા મધરાતે રે હોણલા આવે રે શ્યામને, અરે રાધા તારા મધરાતે રે સોણલા આવે રે શ્યામને, આવે રે શ્યામને ઈ જપે તારા નામને, આવે રે શ્યામને ઈ જપે તારા નામને, રાધા તારા મધરાતે રે સોણલા આવે રે શ્યામને.
એ મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને, જોયો જાદવને ઈ મીઠુડા માધવને, જોયો જાદવને ઈ મીઠુડા માધવને. મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને.
તો હવે છે ને આપણું ઇન્ટરવ્યુ તો શરૂ થવાની તૈયારી છે. ભાઈ અલ્પેશભાઈને એણે જો ભાઈ વિજયભાઈને એણે બધે આપણું સેટઅપ ગોઠવી નાખ્યું છે. આ બાજુ તમે જોઈ શકો છો. તો આવી રીતનું કંઈક છે. અને વળી બે કેમેરામાં આપણું ફર્સ્ટ ઇન્ટરવ્યુ લગભગ કેમેરામાં જો ભાઈ કેમેરામાં તો છે ને પહેલું વહેલું છે, બાકી આપણે ઇન્ટરવ્યુ બે ત્રણ આવી ગયેલા છે, બે ચાર પણ બધા મોબાઈલમાં આવેલા છે, પણ ફર્સ્ટ ઇન્ટરવ્યુ આપણું આપણે શું કહેવાય કેમેરામાં થાય છે. તો આવી રીતનું જો કંઈક સેટઅપ છે, પણ આપણને ભાઈ એટલું બધું કંઈ ફાવતું નથી, પણ આ તો ઠીક આપણે કહેશું આગળ.
નહીં નહીં, મુકેશભાઈ મુકેશભાઈ બહુ અમારા કરતાં પણ ઓલ્ડ યુટ્યુબર છે. આજે બધા નવા યુટ્યુબર છે એના કરતાં પણ મુકેશભાઈનું કામ છે એ બહુ જૂનું છે. અને મુકેશભાઈનું જે આ અમે લોકો ભલે કેમેરા લઈને આવ્યા છીએ અહીંયા, પરંતુ આનું જે નોલેજ અમને મુકેશભાઈ જ આપે છે, કઈ એંગલમાં કઈ રીતે શૂટ કરવું એ. અને અમારા વિજયભાઈ ડાયરેક્ટર. બાકી મિત્રો અમે બધા યુટ્યુબર છીએ, પરંતુ મુકેશભાઈનો અનુભવ બહુ વર્ષો જૂનો છે, એટલે એમને મુકેશભાઈ આગળથી તમારે શીખવા જેવી વસ્તુ છે કંઈક. ભલે એ ના પાડે, એ એ અત્યારે ના પાડે છે કે મને કાંઈ નથી ખબર, પણ એને જ વધારે ખબર છે, સમજ્યા તમે?
અરે ના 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 એવું અરે ના ના અલ્પેશભાઈ એવું કઈ નથી, પણ હવે બધાને શું છે કે બીજાના સપોર્ટથી બધું હાલ્યું જાય યાર.
નહીં, બિલકુલ બિલકુલ. ભાઈ, આજનું ઇન્ટરવ્યુનું તમને કેવું લાગ્યું અમારો?
બસ આજનું ઇન્ટરવ્યુ બહુ એટલે બહુ સરસ રીતે તમે લીધું છે અને તમે કામ બહુ સરસ રીતે કરો છો, તો આવા નવા કામ કરતા રહ્યો. હવે માતાજી પાસે પ્રાર્થના કરીએ અને ભગવાનને એવી પ્રાર્થના કરું કે તમને હિંમત આપે આવા કામ કરવાની.
નહીં, સૌથી પહેલાં તો તમારો અંદર આવ્યા છો અને સમય એવો આપ્યો છે એટલા માટે તમારો અને તમારી પૂરી ફેમિલીનો ખૂબ જ મારા ઉપર એક એહસાન રહેશે અને એક સારો એવો સપોર્ટ બનશે કે તમારા ઘરનાએ પણ આવવાની પરમિશન આપી હોય એવું કિંમતી સમય કાઢી અને એના બદલ હું તમારો એક ઋણી રહીશ. અને thank you, thank you, thank you.
તો આ સાથે જ આપણું ઇન્ટરવ્યુ પૂરું કર્યું છે અને અલ્પેશભાઈ બહુ ખાસ કરીને બહુ સરસ મજાનું ઇન્ટરવ્યુ કર્યું છે. અને ભાઈ ભાઈની ચેનલમાં જ આ ઇન્ટરવ્યુ આવવાનું છે. Alpesh Gujariya, Alpesh Gujariya YouTube channel છે ભાઈની.
Gujariya.
બહુ સારા એવા કામ કરે છે ભાઈ, બાળકો માટે બહુ સારા એવા કામ કરે છે. તો ભાઈને યાર સપોર્ટ કરજો. અને ચેનલમાં જો હજી ન આવ્યો હોય તો હું તમને છે ને લિંક આપી દઈ, ભાઈની ચેનલ વિઝિટ એકવાર કરજો. અને આપણું ઇન્ટરવ્યુ પણ એમાં આવવાનું છે. તો અલ્પેશભાઈ મારી ચેનલ વિશે શું કહેશો? મુકેશ સરવૈયા વ્લોગ.
મુકેશભાઈ સરવૈયા જે બ્લોગ જે યુટ્યુબ ચેનલ છે એમની શું વાત કરું? સૌથી પહેલાં ચેનલની તો આપણે કશું એટલી બધી તારીફ નથી કરતા, પણ આ જે પર્સન છે ને તમારા આગળ છે એ સોનું છે, મતલબ આને કોઈ કાટ નહીં લાગે, કારણ કે મેં એનું ઇન્ટરવ્યૂ લીધું છે આના એવા અંદરના મને સ્વભાવ અને એમનો જે હકીકતની જે જિંદગી છે એની સાથે મને રૂબરૂ કરાવ્યો છે એમને આજે. તો આમને ખરેખર સપોર્ટ કરવાની જરૂર છે, કારણ કે આ નાનામાં નાના કલાકારને પણ સપોર્ટ કરવા માટે તૈયાર છે આ ભાઈ, જે ઠોકરો ખાઈ ખાઈને આજે એક એવા મુકામ ઉપર પહોંચેલા છે કે તેમની શું વાત કરું. અને લેટેસ્ટ લેટેસ્ટ સોંગ હવે તો આપણને આપવાના છે પાછા, અને જોઈએ છીએ કે ભાઈ આપણને ક્યાં સુધી યાદ રાખે છે, કેટલા ઉપર જાય છે. અને ભાઈની ચેનલ છે એક મિલન ડિજિટલ, એમને પણ સબસ્ક્રાઈબ કરજો. અને હું તો એમ કહું છું કે તે દિલ છે તમે એટલો આને પ્રેમ આપો છો, પણ મારા તરફથી પણ વધારે પ્રેમ આપો ભાઈને, કેમ કે ભાઈ એક બહુ હસમુખ છે અને ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરવાને લાયક છે. મિત્રો, કોઈ ઈગો નથી આ માણસમાં, એટલે જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મારા માટે આ ભાઈ એમના ઘરેથી અત્યારે વીસ કિલોમીટર દૂર આવ્યા છે, એ પણ ચાલુ વરસાદમાં આવ્યા છે, એટલે આ ભાઈનો ઋણ હું ક્યારેય નહીં ચૂકવી શકું. અને તમને સોનું મળેલું છે તો તમે આની કદર કરો.
અને આમની ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરો મિત્રો. બસ મારું એટલું જ કહેવું છે. ભગવાન માતાજી મુકેશભાઈને હરદમ ખુશ રાખે અને વધારે વધારે આગળ વધે એવી ભગવાનને હું પ્રાર્થના કરીશ.
Thank you, thank you Alpeshbhai, thank you.
Okay Mukeshbhai.
તો જો આપણે ઘરે આવી ગયા છીએ ને આવી રીતનું કંઈક હતું. આપણે ગયા હતા ઇન્ટરવ્યૂ, બહુ મસ્ત મસ્ત ઇન્ટરવ્યૂ કર્યું છે. અને ક્યાં ગામથી હતા? ભાવનગરથી.
ભાવનગર લેવાના હતા.
ભાવનગરથી આપણું ઇન્ટરવ્યૂ કરવા આવેલા હતા અને ઇન્ટરવ્યૂ કરવામાં બહુ મજા આવી છે, બહુ મસ્ત માણા હતા. તો જો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને ટાઈમે પણ ઘણો બધો થઈ ગયો છે અને આ વિડીયોનો પણ આપણે હવે અહીંયા એન્ડ કરવો છે, કારણ કે થાકી ગયા છે. સવારના શરૂ હતું એનું ઇન્ટરવ્યૂ, કારણ કે બેનું લેવાનું હતું એટલે થોડીક વાર તો લાગે. તો કાંઈ વાંધો નહીં, આશા કરું છું કે આ બ્લોગ તમને ગમ્યો છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. મળી છે આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.